એકસો એકવીસ વર્ષ પછી લોઢાના પગ પર ચાલશે શનિદેવ, સિંહ રાશિ વિશે દસ મોટી ભવિષ્યવાણીઓ. એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ લોખંડી પગ સાથે ચાલશે. હા મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે વૈદિક જ્યોતિષ કેલેન્ડર અનુસાર શનિદેવ એક વર્ષ પછી તેમના પગમાં પણ ફેરફાર થવાના છે. વી લોખંડના પગ સાથે ચાલવા જઈ રહ્યો છે, જેના કારણે સિંહ રાશિ માટે આ સમય ઘણો સારો રહેશે. હા મિત્રો, સૂર્યપુત્ર શનિદેવ તમને ઘણો લાભ આપશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે શનિદેવ માર્ચ મહિનામાં ગુરુની રાશિ મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિદેવ લોખંડી પગ સાથે સિંહ રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ અને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં શનિની પાય એટલે પગ અથવા પગ. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં શનિને ચાર પગ છે. પહેલો પગ સોનું છે, બીજો ચાંદીનો છે, ત્રીજો છે આયર્ન અને ચોથું તાંબુ છે. મિત્રો, ચાર મળેલ શનિની સ્થિતિ અનુસાર તે તમામ બાર રાશિઓને અસર કરે છે. તો સિંહ રાશિના લોકો, તમારે આ વિડીયોમાં અંત સુધી રહેવું જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા સિંહ રાશિના લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં શનિને સૌથી મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે, જેને સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે. તેઓ લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે અને સંપૂર્ણ રાશિચક્ર પૂર્ણ કરવામાં ત્રીસ વર્ષનો સમય લાગે છે. મિત્રો, અમે તમને જણાવીએ કે શનિદેવ લોકોને તેમના કર્મો અનુસાર ફળ આપે છે. તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિદેવ પોતાની મૂત્ર ત્રિકોણ રાશિ કુંભ રાશિમાંથી બહાર આવીને ગુરુની રાશિ મીન રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, શનિ મીન રાશિમાં પ્રવેશતાની સાથે જ સિંહ રાશિના લોકો પર શનિદેવની ધૈર્યની શરૂઆત થશે, જેની તમારા જીવનમાં શુભ અને અશુભ અસર પડશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યારે શનિ બારમા, આઠમા અને ચોથા ભાવમાં પ્રવેશ કરે છે, ત્યારે આવી અનેક પરિસ્થિતિઓમાં શનિનો પ્રવેશ થઈ શકે છે. સમસ્યાઓ. મિત્રો, શનિદેવ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ રાત્રે અગિયાર વાગીને સાત મિનિટ વાગ્યે લોખંડી પગ સાથે કુંભ રાશિમાં પ્રવેશ કરશે. તો મિત્રો, ચાલો જાણીએ તે દસ મોટી ભવિષ્યવાણીઓ. પણ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા શનિદેવના સાચા ભક્તોએ ચેનલને લાઇક કરો અને શનિદેવને દિલથી લાઇક કરો વિડિયો.
અંક એક, સિંહ રાશિનો પ્રથમ ભવિષ્યકથન કહે છે કે ગુરુ ગ્રહ મીન રાશિમાં પ્રવેશ કરશે. આ સમયે તમને આર્થિક ક્ષેત્રે સામાન્ય પરિણામ જોવા મળશે. મિત્રો, શનિદેવ તમને શનિદેવની કૃપા પ્રાપ્ત કરશે. તમારો આખો સમય સારો રહેશે, તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમે પ્રગતિ કરશો. એ પણ જણાવી દઈએ કે તમને ધન અને આશીર્વાદ મળશે. શનિદેવની કૃપાથી તમને સરકારી ક્ષેત્રથી લાભ થશે. હા મિત્રો, શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ કર્મફળ આપનાર શનિદેવ તમારા પર પોતાની કૃપા વરસાવશે, જેના કારણે તમે તમારા કામમાં જે પણ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તે સમયે તમારા પર નિયંત્રણ રાખવાની જરૂર નથી, પરંતુ તમારા મિત્રોને તમારા કામ પર નિયંત્રણ રાખવાની જરૂર નથી. નહીંતર અનિયંત્રિત ખર્ચ તમને ભવિષ્યમાં નુકસાન તરફ ધકેલી શકે છે. ચાલો તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ તારીખથી તમને વિદેશમાંથી પણ સારો નાણાકીય લાભ મળવાની સંભાવના છે. જો તમે કોઈ પરદેશના કામમાં વ્યસ્ત છો તો શક્ય છે કે ઓગણત્રીસ વીસ માર્ચ ઓગણીસો પચીસથી તમને સારું પરિણામ મળી શકે છે. જો તમે નવું મકાન અથવા કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. હા મિત્રો, ઓગણત્રીસ માર્ચથી પચીસ ઓગસ્ટ સુધીનો સમય ખૂબ જ શુભ સાબિત થશે. તેથી મિત્રો, તમારે આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવવો જોઈએ, કારણ કે દેવની સાથે સાથે તમને આર્થિક ક્ષેત્રે પણ સારું પરિણામ મળશે. પણ મિત્રો, ધૈર્યના કારણે ટેન્શન રહેશે. નંબર બે, સિંહ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ રાશિમાંથી નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે આ દિવસોમાં જે લોકો તેમના પ્રેમ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમની પરેશાનીઓ સમાપ્ત થઈ જશે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી અગિયાર મે સુધી શનિદેવની કૃપા તમારા પર છે, જેના કારણે તમારા જીવનમાં નવા પ્રેમ, ઉજળા સમયનો અંત આવશે. કેટલાક લોકો માટે શનિ ભગવાનની કૃપાથી તેઓને સાચો જીવનસાથી મળી શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે હાલમાં તમારા પ્રેમ સંબંધને લગ્નમાં પરિવર્તિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારા પ્રયત્નો સફળ થશે. જો તમે કોઈને પ્રેમ કરો છો અને લગ્ન કરવા માંગો છો તો મહિનાનો આ સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે.
સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તમારા લવ મેરેજની શક્યતાઓ છે. ખાસ કરીને તમે તમારા માતાપિતાને મળશો, જેના કારણે તમારા માટે તમારી પસંદ મુજબ લગ્ન કરવાની સ્થિતિ સર્જાઈ રહી છે. હા મિત્રો, આ સમયે ખાસ કરીને તમારા પર શનિદેવની કૃપા રહેશે એવું કહેવું ખોટું નથી. નંબર ત્રણ, સિંહ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ ઓગણત્રીસ માર્ચે દેવગુરુ ગુરુની રાશિમાં પ્રવેશ કરશે, તો આ સમયે સિંહ અને મેષ રાશિના લોકોનું લગ્ન જીવન અદ્ભુત રહેશે. હા મિત્રો, આ સમય વિવાહિત લોકો માટે સારો રહેશે. શનિદેવની કૃપાથી તમે તમારી સાથે પ્રવાસ પર જઈ શકો છો. આ સાથે તમે પારિવારિક જરૂરિયાતો પૂરી કરશો, તમારી વચ્ચે પ્રેમ જળવાઈ રહેશે અને તમારા પરસ્પર સંબંધો સુધરશે. અમે તમને જણાવી દઈએ કે આ સમય તમારા માટે ખુશીઓ લઈને આવશે. તમને પરિવારમાં બાળકના જન્મ જેવા ખુશખબર મળી શકે છે. સાથોસાથ મિત્રો, ઓગણત્રીસ માર્ચે શનિદેવ તમારી રાશિના આઠમા ભાવમાં પ્રવેશ કરશે, તેથી સમય થોડો સમય પડકારજનક રહેશે, જેના પરિણામે એકબીજા વચ્ચે તણાવ વધી શકે છે અને બિનજરૂરી ઝઘડા થઈ શકે છે. તેથી તમારે થોડું ધ્યાન રાખવું પડશે. આ સમય દરમિયાન તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક ફરવા જઈ શકો છો, જે તમને એકબીજાને વધુ સારી રીતે સમજવાની તક આપશે. તમારા સંબંધો વધુ મજબૂત બનશે. તમે જે પણ બાબતોમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તે સમાપ્ત થશે. મિત્રો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિની ચાલમાં પરિવર્તન સાથે, હા મિત્રો, બધું સારું રહેશે. નંબર ચાર, સિંહની ચોથી ભવિષ્યવાણી આ કહે છે, જે લોકો લાંબા સમયથી નોકરીની શોધમાં છે અને પોતાના માટે નથી, તેમની ઈચ્છા આ સમયે પૂરી થઈ શકે છે. હા મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. સૂર્ય ભગવાનની કૃપાથી તમારી ઈચ્છા પૂરી થશે. જે લોકો આ સમયે નોકરી બદલવાની કોશિશ કરી રહ્યા છે, તો આ સમય તમારા માટે સારો રહેશે. તમે તમારી ઈચ્છા મુજબ તમારા કામના સ્તરમાં ફેરફાર કરી શકો છો, જેના કારણે તમને સારી સ્થિતિ મળશે. જે લોકો લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છે તેમને સારી તક મળશે, જે તમારે સમયસર સ્વીકારવી પડશે. આ સમયે બેરોજગાર લોકોને પણ નોકરી મળવાની સંભાવના છે અને જે લોકો નોકરી બદલવાનું વિચારી રહ્યા છે તેમના માટે આ સમય શુભ રહેશે. તમને તમારા વરિષ્ઠોનો સહયોગ પણ મળશે. તમને કાર્યસ્થળ પર પણ સારું સ્થાન મળશે. તમને સફળતા પણ મળશે.
એક વાત ધ્યાનમાં રાખવાની છે કે જો તમે કંઈ પણ વ્યર્થ કરો છો, જો તમે ગપસપ કરો છો અને તમારી અંગત બાબતોને વધુ પડતી શેર કરો છો તો તે તમારા માટે બિલકુલ સારું રહેશે નહીં. જો તમે તમારી અંગત બાબતોને તમારાથી છુપાવો છો તો તમને તમારી કારકિર્દીમાં સારા પરિણામો મળશે અને જો તમે કોઈ પણ ઝઘડા અથવા વિવાદથી દૂર રહેશો તો આ સમય વધુ અનુકૂળ રહેશે. હા મિત્રો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી ચાર મે સુધીનો સમય ખૂબ જ ખાસ રહેશે. ફક્ત તમારા કામ પર ધ્યાન આપો. અંક પાંચ. સિંહ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ જ્યારે શનિદેવ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે લોખંડી પગ ધારણ કરશે, ત્યારે શનિદેવ વેપાર જગત સાથે સંકળાયેલા લોકોને ખૂબ જ સારા પરિણામ આપશે. હા મિત્રો, શનિદેવની કૃપાથી તમારા વેપાર અને વેપારમાં શનિદેવની કૃપાથી મિત્રોની પ્રગતિ થશે. તેમના કામને આગળ વધારવા વિશે વિચારો, જેના કારણે આ સમયે કોઈ અનુભવી વ્યક્તિ તમારો સાથ આપશે અને તેઓ તમને વ્યવસાયમાં જોડાવાનો પ્રસ્તાવ આપી શકે છે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી તમે તમારા કામ સમય પહેલા પૂર્ણ કરવામાં સફળ રહેશો. આ ગ્રાહકોનો પ્રેમ આકર્ષિત કરશે. જેઓ નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમના માટે ઓગણત્રીસમી માર્ચથી પચીસમી એપ્રિલ સુધીનો સમય ઘણો સારો રહેશે, જેના કારણે નવો વ્યવસાય શરૂ કરવા માટે સમય ખૂબ જ સારો રહેશે અને તેમનું સ્ટાર્ટઅપ આગળ વધશે. જે લોકો વ્યાપાર કરે છે તેમને મુસાફરીથી ફાયદો થશે, જ્યારે વેપાર ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો સાથે વારંવાર સંપર્ક કરવાથી થોડો સારો નફો પણ થઈ શકે છે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે. ઓગણત્રીસ માર્ચથી શનિદેવની કૃપા રહેશે, જેના કારણે તમને દેવી લક્ષ્મીની કૃપા મળશે અને તમે વેપાર માટે નવું વાહન ખરીદી શકો છો. અંક છ. સિંહ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે એકસો એકવીસ વર્ષ પછી તમારા માટે કયો સમય પરિવારની દ્રષ્ટિએ અનુકૂળ રહેશે. મિત્રો, બાર એપ્રિલથી વીસ એપ્રિલ સુધીના સમયગાળામાં તમને પરિવાર તરફથી કોઈ મોટા સારા સમાચાર સાંભળવા મળી શકે છે, જે તમારા માટે લાંબા સમય માટે છે, તો આ સમય તમને જણાવશે. તમને તમારા પ્રયત્નોથી પરિવારનો સહયોગ મળશે. તમે પરિવાર પ્રત્યે કોઈ પણ સારો નિર્ણય સમજી વિચારીને લેશો.
તમે પણ આને અપનાવી શકો છો. તમારી મીઠી વાણીથી સમાજમાં તમારું માન વધશે. હા મિત્રો મિત્રો તમને તમારા પુત્ર, સાથી મિત્રો તરફથી કોઈ મોટી ખુશખબર સાંભળવા મળી શકે છે. અમે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી વરકન્યાની શોધમાં છે તેમની ઈચ્છા પૂરી થઈ શકે છે. પરંતુ મિત્રો, તમારે પ્રયત્નો કરવા પડશે. તમારી જાતના સારા પરિણામ તમે જ મેળવશો. રોજગાર પછી આ સમય દરમિયાન તમારા પ્રયત્નો સફળ થશે. શનિદેવની કૃપાથી તમારી સંપત્તિમાં વધારો થશે. હા મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ, કારણ કે શનિદેવના લોખંડી પગ પણ તમને સારા પરિણામ આપશે. અંક સાત. સિંહ રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ કર્મના પરિણામો આપનાર શનિદેવ લોખંડના પગ સાથે મીન રાશિમાં સંક્રમણ કરશે, ત્યારે તમારે તમારા સ્વાસ્થ્યમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઘેરી શકે છે. તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. આ સમયે શનિદેવ તમારા આઠમા ભાવમાં રહેશે, જેના કારણે તમારી માતાની તબિયત બગડી શકે છે. તમારી માતાને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને જો તે પહેલાથી જ બીમાર છે તો આ મહિને સમસ્યાઓ વધી શકે છે. આવી સ્થિતિમાં સમય સમય પર ડોક્ટરની સલાહ લેતા રહો. વ્યક્તિના પેટ સંબંધિત જે પણ સમસ્યાઓ હોય તે બધું જ ઠીક થઈ જશે. શનિદેવની અપાર કૃપા તમારા પર રહેશે. સાથે જ જો વ્યક્તિ કોઈ લાંબા કામને કારણે બહાર જવા માંગે છે તો થોડીક ખરાબ અસર જોવા મળી રહી છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી શનિદેવનો જય જયકાર કરજો. વિડીયોને લાઇક કરો જેથી કરીને ભગવાન શનિદેવ તમારા બધા પર કૃપા વરસાવે. આભાર.